મિત્રો, આપણે શેતલગંગા ફાર્મર પ્રોડયુસર કંપની લિમિટેડ, જે સાવરકુંડલામાં ખેડૂતોને સસ્તા ભાવે દવા મળી રહે તેમાં આપણે પધાર્યા છે અને એ અમારા માર્ગદર્શક એવા દાનુબાપુ કુમારનું આ એગ્રો છે. તો એમાં અમારા પૂર્વ કારોબારી સમિતિના ચેરમેન અશ્વિનભાઈ પધાર્યા છે. ભારતમાં હમણાં જ નોટી તરીકે નિમણૂક પામ્યા એવા બાબુલાલ કુબાત છે અને અમારા દાનુબાપુના દીકરા જગુભાઈ છે, જે આવડે શેતલગંગા ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ સંભાળે છે. અમને એમના કર્મચારી મિત્ર પ્રકાશભાઈ છે.
પ્રકાશભાઈ,
એટલે આપણે જગુભાઈને પૂછીએ કે ખેડૂતોને કેવો લાભ આ દવાથી મળે છે અને કેટલીક સસ્તી મળે તો ખેડૂતોને પણ સસ્તા ભાવ. જગુભાઈ, આ જે આપણે શેતલગંગા ફાર્મર પ્રોડક્ટ કંપની લિમિટેડ તમે જે ચલાવો છો ચેરાણા, સાવરકુંડલા, તો ખેડૂતોને શું ફાયદો?
પહેલાં તો ખેડૂતોને એ ફાયદો મળે કે ઓરિજિનલ દવા મળે અને જેટલી જરૂરિયાત હોય એટલી જ દવા આપણે આપીએ છીએ, વધારાની નહીં, અને વ્યાજબી ભાવની મળે. અને પ્લસ આ જે રાસાયણિક છે, આપણું ખાતર છે, જંતુનાશક દવા, એમાંથી ધીમે ધીમે કેમ આપણે પાછા વળીએ અને જે ટકાઉ ખેતી છે રસાયણ વગરની, એ ખેતી આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ, એના પણ અમે પ્રયાસો કરીએ છીએ.
સરસ, જગુભાઈએ સારી વાત કરી ખેડૂતો માટેની.
ફાર્મ પ્રોડ્યુસર કંપની એટલે
અને અશ્વિનભાઈ, આપનો સંદેશો શું છે?
ખેડૂત મિત્રો, આ જે જગુભાઈ વાત કરી એ પ્રમાણે આ દાનુબાપુની દુકાનની મુલાકાત લ્યો અને અહીંયા સારી એવી માહિતી મળે છે અને સસ્તા ભાવે ખેડૂતને દવા આપે છે. તો સર્વ ખેડૂત સાવરકુંડલાના અહીંયા મુલાકાત લ્યો.
સરસ. દનુબાપુ, તમે જે આ જુદી જુદી સંસ્થાઓ ચલાવો છો, તમારો ખરેખર ધ્યેય શું ખેડૂતો માટેનો?
એડ્રેસ કહેજો ભાઈ.
આ જે ફાર્મ પ્રોડ્યુસર કંપની છે એ ખેડૂતો દ્વારા બનાવેલી કંપની છે. આમાં બધા ખેડૂતો શેર હોલ્ડર તરીકે આમાં જોડાયેલા હોય છે. એટલે આ એગ્રો છે એ કોઈ વ્યક્તિગત માલિકીનો નથી, મારી માલિકીનો નથી અથવા તો કોઈ પણ વ્યક્તિગત માલિકીનો નથી. આ શેતલગંગા ફાર્મ પ્રોડ્યુસર કંપની છે એ જૂના શહેર વિસ્તારની કંપની છે અને એમાં જૂના શહેર વિસ્તારના બસો પાંચસો ખેડૂતો જોડાયેલા છે. જગુદાસ ફાર્મ પ્રોડ્યુસર કંપની જે શેરણા ચાલે છે એમાં ચારસો પાંચસો ખેડૂતો કંડા વિસ્તારના જોડાયેલા છે અને ગાધકડા વિસ્તારમાં હિમલોક ફાર્મ પ્રોડ્યુસર કંપની છે તો એમાંય જોડાયેલા છે. તો આ કંપની છે એ દરેક ખેડૂતો જે શેર હોલ્ડર છે એની છે. સહકારી મંડળી જેવી જ આ આમ તો એક એનો બાયલોજ અલગ અલગ હોય છે. સહકારી મંડળી છે એ ડીઆરમાં, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરમાં રજીસ્ટ્રેશન થાય અને એફપીઓ છે એ રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ કે કેન્દ્ર સરકારમાં રજીસ્ટ્રેશન થાય છે. એટલે આમાં ખેડૂતો જોડાય, વધારે ખેડૂત જોડાય છે. આપણી શરૂઆત છે હજી, પણ ધીમે ધીમે આ ડેવલપ થાય છે. આની અંદર જે આવે છે એ બધાની હિત માટે આપણે અમુક અમુક સંસ્થાઓ આપણી જોડે છે, સરકારની અમુક યોજનાઓ છે. અમારી સાથે એફ ડબલ્યુ ડબલ્યુ બી અને આઈ આઈ બીબી એન નામની બે સંસ્થાઓ જોડાયેલી છે. એ બાયોચાર અને બીજા અમુક અમુક વિસ્તારમાં અમુક અમુક આઈટમ ઉપર કામ કરે છે. એટલે ધીમે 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 આ ખેડૂતો હિતલક્ષી છે અને આમાં ખેડૂતો અહીંથી આવે તો આ સંસ્થા છે એ સદ્ધર બને અને એનો ફાયદો સીધા ખેડૂતોને મળે. એ રીતે આ જે એગ્રો છે તે દરેક ખેડૂતોની માલિકીનો છે. આમાં જે શેર હોલ્ડર છે એની બધાની માલિકી છે, કોઈની વ્યક્તિગત માલિક, અમે ખાલી સંચાલક કરીએ.
સરસ સરસ મજાની દાનુબાપુએ વાત કરી અને સારી વાત કરી અને ખેડૂતો માટે એક સારા ભાવે અને સારું બિયારણ મળી રહે અને સસ્તા ભાવે ખેડૂતોને મળે એવી એક અમારે દાનુબાપુની નિયમ છે.
મારે તો ખેતી મને ખબર નહીં.
તો ખેડૂત મિત્રો, આપ સૌ જેસર રોડે શેતલગંગા ફાર્મર પ્રોડક્ટ્સ કંપની લિમિટેડની અવશ્ય મુલાકાત લેશો. આપણને સસ્તા ભાવે દવા મળશે અને સારી ગુણવત્તાવાળી દવા મળશે અને આપને પણ સંતોષકારક સરસ મજાની દવાઓ મળશે. જય હિન્દ, જય ભારત.